કરું ચાલુ. સીતારામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? Jayshree sadiમાં બધાનું સ્વાગત છે. આપણે કાલનો વીડિયો મલ કોટનનો અધૂરું રહી ગયો હતો, એટલે આજે પાછું રિપીટ બીજો વીડિયો ઉતારીએ છીએ. એકદમ મસ્ત ન્યૂ મલ આવ્યો છે હમણાં નવો મલ કોટનનો, અટાણે બહુ જ ક્રેઝ છે, એટલે મલ કોટનનો જ વીડિયો હમણાં આવશે. એકદમ મસ્ત. આ એનું બ્લાઉઝ રહેશે. આની પ્રાઇસ 400 રૂપિયા રહેશે. આની પ્રાઇસ છે ને 400 રૂપિયા છે. આમાં પલ્લુ પણ છે, નાખે આવી રીતના બોર્ડરવાળું આવશે. મેથી પીળો અને ગુલાબી છે, મસ્ત પટોળા પ્રિન્ટમાં હલ્દીમાં પહેરાય એવું પીળો કલર છે. ને જો આ બોર્ડર ને મસ્ત છે. આમાં ઘણા બધા આવે છે મલકોટનમાં મટીરિયલ, પણ આપણું મટીરિયલ છે ને ચડશે પણ નહીં ધોવાતા અને એકદમ મસ્ત આવશે ને પૂરી સાડી આવશે. એટલે તમે જોઈ શકો, આપણે ઓપન કરીને ખોલીને જ બતાવીએ છીએ. આમાં બ્લાઉઝ પણ બે ત્રણ જાહે, આમાં તો આપે જ છે બધામાં બ્લાઉઝ તો, પણ તોય પણ કોન્ટ્રાસ્ટ મેચિંગ પહેરવું હોય ને બહેનોને તો બી જાય. ઓકે, મસ્ત ડિઝાઇન વાળું છે આખું બોર્ડર મોટી, જીયા કલર અને ગુલાબી, એકદમ મસ્ત. આ એનું બ્લાઉઝ રહેશે રાણી ગુલાબી. જી બહેનોને જોતું હોય સ્ક્રીનશોટ પાડ લેજો, કારણ કે બુક જ એટલું થઈ જાય ને કે વીડિયો આપણે મૂકીએ સીધો બુક થવા માંડે છે, એટલે ઘણા બહેનો રહી જાય છે. એટલે હમણાં તો રિપીટ ટુ રિપીટ આપણે મગાવીએ છીએ, પણ છતાં પણ કોઈ બહેનોને જોતું હોય ને તો બી મગાવી લેજો. એકદમ મસ્ત લેરિયા ટાઈપ પ્રિન્ટમાં ડિઝાઇનમાં આપણે ખોલીને જ બતાવીએ છીએ. કલરમાં લાઇટ ડાર્ક હું દર વિડીયોમાં બોલું છું કે થોડોક કલરમાં લાઇટ ડાર્કનો ફેર રહેશે, પણ આવશે બધાય ડાર્ક જ, એકેય લાઇટ કલર નહીં હોય ને લાઇટ હશે ને તો હું કહી પણ દઈશ કે આ લાઇટ છે. આ એનું બ્લાઉઝ રહેશે ઝીણી પ્રિન્ટ વાળું, એકદમ મસ્ત. આ લેરિયા પ્રિન્ટ છે. કેરી કેરી ડિઝાઇન છે ને ઓલા ડિઝાઇન વાળું છે, જોરદાર પીસ છે. આખું મરૂન પણ નહીં અને ટમેટો પણ નહીં, એટલું મસ્ત છે. આ કલર પણ એકદમ મસ્ત. ચા એનું પલ્લું રહેશે, એકદમ સોફ્ટ ને મસ્ત.
એકદમ ઝીણી પ્રિન્ટ અને ઝીણી ડિઝાઇન, લીલો કલર ને મસ્ત છે આ પણ. એનું આ બ્લાઉઝ રહેશે. જો આપણે ખોલીને જોઈએ છે ને એટલે ખબર પડી જાય. એકદમ મસ્ત પ્રિન્ટ છે જો આવી રીતના. ને હાંધો છે એ પાટલીમાં જ આવશે. પટોળા પ્રિન્ટ ગાળાવાળું, આ પણ મસ્ત છે. આ એનું બ્લાઉઝ રહેશે, એકદમ મસ્ત. આ એક ગ્રીન કલર મરૂન ઉપર છે, મસ્ત છે. પટોળા પ્રિન્ટ છે ને ગાળવાવાળું છે, ગાળા બોર્ડરમાં, કારણ કે અત્યારે એનો જ એટલો બધો ક્રેઝ છે ને કે બધું ગાળામાં જ આવે છે અત્યારે. આ એનું પટોળા પ્રિન્ટમાં મસ્ત હાથીવાળું બ્લાઉઝ. સાડી એકદમ મોટી આવશે હો, કોઈને ટૂંકી નહીં થાય. એકાદો પીસ કદાચ એવો નીકળે, નકર પૂરેપૂરી જ સાડી આવે છે. આ એનું બ્લાઉઝ એકદમ મસ્ત પટોળા પ્રિન્ટમાં. આમાં પલ્લું નથી. એકદમ બોર્ડર વાળું એકદમ મસ્ત છે જો. એમાં જ પાછું મરૂન અને ગ્રીન પટોળા પ્રિન્ટમાં. આ એનું બ્લાઉઝ રહેશે, સોરી, આ એનું પલ્લું છે આવી રીતના ગ્રીનમાં, ને જોરદાર પીસ છે આ પણ. આ એનું બ્લાઉઝ મહેંદી કલર. આ મહેંદી કલરની પ્રિન્ટ છે બ્લાઉઝમાં, એકદમ ઝીણી.
બહુ મસ્ત છે આ પણ. આમાં પલ્લું નથી, ઉપર વધારે ક્રેઝ છે એટલે મલ કોટન જ ફાસ્ટ ચાલે જ. અને મલ કોટનમાં ક્રીમ ને ગ્રીન જોરદાર છે. આ એનું બ્લાઉઝ રહેશે. આખું આપણે ખોલીને બતાવીએ જ ને, એટલે જે બહેનોને જોતું હોય ને સ્ક્રીનશોટ પાડી લેજો. કલરમાં થોડોક લાઇટ ડાર્ક રહેશે, કારણ કે આ વિડીયોના હિસાબે, પણ બધાય ડાર્ક કલર જ છે. આ મેથી પીળો અને મરૂન જોરદાર પીસ છે. આમાં પણ એકદમ મસ્ત ને ભારેમાં મલ કોટન આવે જ ને એ છે. ને આની પ્રાઇસ છે ને 400 રૂપિયા રહેશે. ને એમાં પલ્લું પણ છે. કોઈને હલ્દીમાં પહેરવા માટે કે જોતું હોય ને તો ઓર્ડર કરી શકો. એકદમ મસ્ત છે ડિઝાઇન, નવી પેટર્ન ને આખું નવું, આખું કેટલું મસ્ત છે. એમાં પણ પાછું આખું ડિઝાઇન વાળું, કોઈને ગાળાવાળું ન ગમતું હોય તો આવું ડિઝાઇન વાળું એકદમ મસ્ત હે. આમાં બ્લાઉઝ ગ્રીન રહેશે. આમાં કોઈ બી પહેરી શકાય, એવું થોડું ગ્રીન જ પહેરે, પણ મરૂન પણ મસ્ત લાગે અને ગ્રીન એ પણ મસ્ત લાગે. એકદમ મસ્ત છે ને કાપડ પણ એકદમ સોફ્ટ ને પૂરી સાડી આવવાની, પાટલીમાં છાંટો આવશે. અને જે બહેનોને જોતું હોય સ્ક્રીનશોટ પાડી લેજો. ને આખું બોર્ડર વાળું છે, જો નીચે બોર્ડર મસ્ત મોટી, ધોવાતા ચડતું નથી. ઓકે, આ કોઈને જોતું હોય ને તો બિચારા એમ થતું હોય કે કેમ મગાવવી, પણ ધોવાતા ચડશે નહીં, કારણ કે આ ભારેમાં છે ને, એટલા મલ કોટન ભારેમાં છે એટલા માટે આપણે બધા પીસ ખોલીને જ દેખાડીએ છીએ દર વખતે વિડીયોમાં. એટલે જે બહેનોને જોતું હોય ને, કોઈને હેવી સાડી જોતી હોય 4-5 હજાર સુધીમાં, તો પણ આપણી દુકાને મળી રહેશે. લગ્ન પ્રસંગમાં દેવા લેવા માટે કોઈને જોતું હોય તો બી આપણી શોપ ઉપર મળી રહે. આપણે વિડીયોમાં હે ને સ્ક્રીન ઉપર આપણા નંબર નાખીએ, એટલે જે બહેનોને જોતું હોય ને એ મેસેજ કરી આપજો. બ્લેક ને મરૂન જોરદાર પીસ છે, એકદમ મસ્ત.